આજરોજ ધનસુરાના દેવિયા મહાદેવ ખાતે લઘુરુદ્ર યાગ રાખવામાં આવ્યો હતો, જેની અંદર 8 યજમાન બેસીને આ લઘુરુદ્ર યાગનો લાભ લીધો હતો. જેની અંદર પંચાલ કિરણભાઈ શર્મા, સંદીપ કુમાર પટેલ, હર્ષદ કુમાર જોશી, બિપિનભાઈ રાવલ, રાજુભાઈ, કૃષ્ણ ગોપાલ શર્મા, કલ્પનાબેન પટેલ તથા ભરતભાઈ કોડી આ લઘુરુદ્રનો ભાગ લીધો હતો અને દેવિયા મહાદેવના કમિટી મેમ્બર તથા સભ્યોનો આભાર માન્યો હતો. જેની અંદર રામજી મંદિરના પૂજારી પૂર્ણદાસ મહારાજજી 1008 હાજરી આપી હતી અને ધનસુરાના સરપંચ હેમલતાબેન પટેલે હાજરી આપી હતી. એમનો ફૂલહારથી સ્વાગત કરવામાં આવ્યું હતું અને દરેક યજમાનોને બિરદાવ્યા હતા. આહવાન મુકેશભાઈ ગોરના સાનિધ્યમાં કમિટી મેમ્બર પ્રવીણભાઈ પટેલ, દીપકભાઈ ગજ્જર, વસંતભાઈ ચૌહાણ, પપ્પુભાઈ શર્મા, નટુભાઈ પટેલ, યોગેશ સોની, હિતેશભાઈ મિસ્ત્રી, અશોકભાઈ પટેલ, વિષ્ણુભાઈ પટેલ, હરેશભાઈ પંચાલ દરેક ખૂબ એવી મહેનત કરીને અને દરેકની નાનામાં નાનીથી લઈ અને મોટામાં મોટી જરૂરિયાતનો ખ્યાલ રાખવામાં આવ્યો હતો. અને અંતે ખૂબ મોટી સંખ્યામાં માઈ ભક્તોએ સામૂહિક ભોજન લઈ દરેક ગામના આગેવાનોએ પ્રસાદી લઈને ધન્યતા અનુભવી હતી. રિપોર્ટર ભરત કોળી, ધનસુરા.